છીએ સુરત, કેમ કે મોટા ભાઈના
તમને દેખાડું.
આજે છે બ્લોકનો બીજો દિવસ. આ છે આપણા મોટા ભાઈ. આપણા રીચાબેનની કેક. તો હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ સુરત, કેમ કે મોટા ભાઈના ઘરે જવાનું છે અને એની કંપનીની બસ આવી ગઈ છે એના, તો આપણે કંપનીની બસમાં બેસી ગયા છીએ. તો આ બસમાં હવે એમના કોલોની લગી જશે સુરતથી. તો સુરત જવા, એમના કોલોની જવા માટે એક જ બસ મળે છે. તો તમે જોઈ શકો છો કે આ એમની કોલોનીમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ અને કોલોની તો બહુ મોટી છે અને આખા કોલોનીના જંગલમાં જ છે. બહુ મોટો વિસ્તારમાં આખી મોટી જબર કોલોની છે અને આ છે એમનું એક મોટા મોટું મંદિર. તો ચલો આગળ વિડીયોમાં બના રહેજો.
તો હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ આપણા મોટા ભાઈના ઘરે. તો તમને ચલો આપણે એમને કઈ બાજુ રહે છે એ દેખાડશું. તમને આગળના વિડીયોમાં જોયો છે કે કોલોની કેવડી મોટી છે, ફરતું એટલું જંગલ જ છે અને જંગલમાં મારા ભાઈની બધા રહે છે. આખી કોલોની છે મોટી જબર સરકારની, એમાં રહે છે. તો આપણે અત્યારે બેઠા છીએ ગાર્ડનમાં અને છોકરાઓ બધા રમે છે. તો તમે જુઓ છોકરાઓ રમે. જઈએ છીએ ત્યાં બધા બહાર ફરવા, આંટો મારવા નીકળ્યા છીએ રાતે. અને અહીંયા લાઇટિંગ બધી કરેલી છે. હમણાં થોડા તમે જોઈ શકો છો કે લાઇટિંગ તમને દેખાડું. જોવો તમે લાઇટિંગ, આ બધું છે કોલોની એમની અને બધું છે લાઇટિંગ, ફૂલ લાઇટિંગ છે. હર બિલ્ડિંગ એક એક બગીચો. તો આગળ જાય છે અમારું ફેમિલી છે. તો બ્લોગમાં બના રહેજો આગળ. હર હર મહાદેવ. ચલો મળીએ પછી.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે છે બ્લોકનો બીજો દિવસ અને સવારમાં છે મોટા ભાઈના ઘરે કથા. તો આપણે તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ અને તમને બધાને પણ ગુડ મોર્નિંગ. ચલો આપણે અંદર જઈને જોઈએ કે મહારાજે શું શું તૈયારી કરી છે. તો ચલો અંદર જઈને જોઈએ આપણે. તો મહારાજે તૈયારી ચાલુ કરી દીધી છે, બધું પૂજા પૂજા કરવા માટે ગોઠવવાની. ના છે આપણા મોટા ભાઈ. તો મહારાજે કરી દીધી છે કમ્પ્લીટ પૂજા કરવાની તૈયારી ને મોટા ભાઈને ભાભી ને મારી બે ઢીંગલીઓ બધા બેસી ગયા છીએ પૂજા કરવા આવે. તો ચલો આપણે આગળ મળીએ.
હેલો ફ્રેન્ડ, આ બધા જો અહીંયા કથા છે તો બધા પ્રસાદી સુધારવા બે ગયા છે. મારા ભોલાભાઈએ તો એની આઈટમ લઈ લીધી છે, પૂડી લઈને. એ કે લાવો મને આમાં જ મજા આવશે. મારા ભોલાભાઈએ લઈ લીધી છે પૂડી હાથમાં. આપણે જાવ બધું હવે પ્રસાદી સુધારવા બધા બે ગયા છીએ. ટુંડા મુંડા 5 જણા છીએ અહીંયા. અહીં કાંઈ કરવાનું ન આવે, અહીં ખાઈ પીને સૂઈ જવાનું, બસ એટલું જ કરવાનું, બીજું કાંઈ નહીં કરવાનું અહીંયા. કેમ સાગરભાઈ, બરોબર ને? અહીં બહુ તડકાનો આંટો મારવા ન જવાય, નકર ચીતા બીતા આવી જાય હાથમાં.
આપણને લઈ જાય હારવા.
તો ચલો બાય બધા, હાલો.
હવે તમે આંખ બેન તમારા બોલે બતાની કરશો. તમે આખો કળશ આમ સામે લાવો. તમે શ્રીફળનો ભાગ તમારા કપાળ ત્રણ પર ટચ કરી આપો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
દેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, પરસ્પર દેવો ભવ.
બીજો પર આપી દો. તમે બેને પ્રમાણે ત્રણ પર કપાળ લગાવી આપો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ.
આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, પરસ્પર દેવો ભવ.
હવે નીચે લગાવી આપો. તમે લગાવી દો. ના, મને આપો.
તો હવે પ્રસાદી થઈ ગઈ છે બધી કટિંગ અને હવે આપણે પ્રસાદી લઈ જવાની છે ભગવાન પાસે ધરાવવા માટે. તો ચલો આપણે લઈ જઈએ છીએ અને હવે આરતી ચાલુ કરશે.
પ્રભુ નટવર નંદલાલા, પ્રભુ નટવર નંદલાલા, મીઠે મોરલી વાળા, મીઠે કામણ બહુ
વાલા કામણ બહુ. બોલો શ્રી સત્યનારાયણ દેવ. પાણી મૂકી દો નીચે. તમે બે બેસી જાઓ.
તો હવે આરતી પૂરી થઈ ગઈ છે અને હવે પ્રસાદ વેચવાનો વારો છે, તો આપણે હવે દરિયા ભરી લઈએ પ્રસાદના અને પછી મહેમાન જે આવે એને વેચી દઈએ. ચલો.
તો હર હર મહાદેવ. આજે છે આપણા ભત્રીજીનો બર્થડે, તો આપણે બર્થડેમાં સેલિબ્રેશન કરવા આવી ગયા છીએ, પાર્ટી છે તો ત્યાં. તો ચલો આપણે આગળ જઈને જોઈએ. તો ભાઈ ડેકોરેશન ને બધું કેવું કરાવ્યું છે, તો ચલો આગળ તમને દેખાડીએ. આ છે એમનો કંપનીનો હોલ ને ચલો આપણે અંદર જઈને હવે જોઈએ કે ડેકોરેશન કેવું છે એમ. આ છે કંપનીનો હોલ.
<laughs> તો હજી મહેમાન નથી આવ્યા તો આપણે ફોટોગ્રાફી કરી લઈએ, ફોટા બોટા પાડી લઈએ બધાના. તો ચલો ફોટા પાડીને પછી મળીએ. તો હવે ધીમે ધીમે બધા મહેમાન આવવા માંડ્યા છે, ફોટોગ્રાફી પણ થઈ ગઈ છે. તો હવે આગળ જઈને હવે પછી રીચાબેનનો ડાન્સ છે, તો ચલો આપણે જોઈએ રીચાબેન ડાન્સ કેવો કરે છે. તો આપણે હવે રીચાબેનનો જોઈ લીધો ડાન્સ અને હવે થાય છે એમની એન્ટ્રી રીચાની. તો ચલો આપણે હવે રીચાની એન્ટ્રી જોઈએ. તો રીચાની થઈ ગઈ છે એન્ટ્રી. અને આમાં તમને એમ થતું હશે કે સાઉન્ડ કેમ નથી લીધું, કારણ કે સાઉન્ડ લઉં તો મારી ચેનલ પર થોડુંક અસર પડે છે, એટલે હું સાઉન્ડ નથી લેતો. તો આ છે આપણા રીચાબેનની કેક અને હવે કેક કટિંગનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો આપણે કેક કટિંગ કરી લેશું અને પછી
આ બાજુ.
તો હવે થઈ ગયું છે જમવાનું શરૂ. તો ચલો જઈએ જોઈએ આપણે કે જમવામાં શું શું છે. તો આ છે ડ્રાય મંચુરિયન્સ, ભૂંગળા, બટેકા અને આ છે ભાઈ આપણા બધા ભાઈબંધો ભાઈના. અને જે લાઈનમાં રહી ગયા છે ઊભા જમવા માટે, લાઈન છે બહુ મોટી. તો ચલો આપણે હવે આગળ જઈને જોઈએ કે બીજું શું શું છે. તો આ છે પાઇનેપલ મઠ્ઠો. અને ત્યાં મોટા ભાગે લોકો બધા બહારના હોય છે, એટલે સ્પેશિયલી બધાએ કીધું હતું કે તમે ગુજરાતી રાખજો, તો અમે પણ ટેસ્ટ કરીએ. એટલે ભાઈએ સ્પેશિયલ બધા માટે ગુજરાતી બનાવડાવ્યું હતું. તો તમે જોઈ શકો છો કે ગુજરાતી આઈટમ શું શું છે. જમ્યા પછી ડાન્સ રાખ્યો હતો, તો બધા છોકરાઓને બહુ જ મજા આવી, કારણ કે છોકરાઓને કરવો તો બધાને ડાન્સ, એટલે બહુ મજા આવતી હતી. એમાં અમારી પછી ઢીંગુબાને જલસા પડી ગયા. એમાં ઢીંગુબાએ તે ડાન્સ કરવા માંડ્યા હો ભાઈ. ઢીંગીબાને મજા આવે ડાન્સ કરવાની. બધાને ડાન્સ જોતા જોતા એ કે મારે ડાન્સ કરવો છે. સ્ટેજ ઉપર ચડી ગયા ને એ ચાલુ થઈ ગયા ડાન્સ કરવા અમારા ઢીંગુબેન.
છોકરાઓનો ડિસ્કો પૂરો થયો પછી તો કે હવે ગરબા, બધા લેડીઝ કે ગરબા લેવા છે, તો બધાએ ગરબા ચાલુ કર્યા. તો ગરબાનું ચાલુ કરી દીધું. તો કીધું હાલો આપણે તે એકાદો રાઉન્ડ ગરબાનો લઈ લઈએ, જે આવડે જેમ ધીમે ધીમે. તો આપણે કરી દીધું ધીમે ધીમે ગરબા ચાલુ. તો બર્થડે પૂરો થઈ ગયો છે ને હવે બધા જઈએ છીએ ઘરે ને હોલ થઈ ગયો છે ખાલી. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. ચલો બાય. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.